શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું જામફળનું શાક બનાવીશું અને અત્યારે તમને ભાણું જોઈને જ ખબર પડી ગઈ હશે કે એકદમ આપણે કાઠિયાવાડી સ્ટાઇલ જે જામફળનું શાક બને છે એ જ રીતે બનાવીશું અને એ જ રીતે આપણે આખી થાળીને આ રીતે સર્વ કરી છે. તો જુઓ, અત્યારે મેં લાસ્ટમાં થોડો મુખવાસ બી રાખ્યો છે, કારણ કે આપણે કાઠિયાવાડી સ્ટાઇલ બનાવીશું તો કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં અથવા આપણે બહાર ક્યાંય જમવા જતા હોય છે તો આ જ રીતે એક થાળી તૈયાર આપણને મળતી હોય છે. તો એ જ રીતે મેં આ શાકને તૈયાર કર્યું છે અને આખું ભાણું આ રીતે તમે બપોરના સમયે યા સાંજના સમયે તમે બનાવી અને ખાઈ શકો છો. તો બહુ જ ટેસ્ટી આ ભાણું તૈયાર થઈ જાય છે. તો હવે લગભગ મેં અડધું જેટલું જામફળ લીધું છે, બહુ કાચું નથી અને બહુ પાક્કું બી નથી, મધ્યમ છે, બહુ લાલ બી થયેલું નથી. આદું, લસણ, ટામેટાં અને ડુંગળી. હજુ આપણે આમાં ઘણી વસ્તુ ઉમેરીશું, તો વીડિયો લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે. હવે અહીંયા મેં થોડા બિયા પીસ પાડી અને બિયાનો ભાગ છે એ કાઢી લીધો છે પહેલાં, અને બીજો થોડો તમને બતાવવા રાખ્યો છે આ રીતે. તો આ રીતે થોડું જામફળ છે એ કઠણ લેવાનું છે ફ્રેન્ડ્સ, પોચું નહીં સારું લાગે સબ્જીમાં. થોડું કઠણ હશે તો સબ્જીનો ટેસ્ટ બહુ જ ખાટો અને મીઠો સરસ આવે છે. તો હવે આપણે શું કરવાનું છે કે અડધું જામફળ જે તમે કેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય એને તમે લઈ અને પછી આ રીતે અંદરથી બિયાવાળો ભાગ છે એ કાઢી નાખવાનો છે અને છાલવાળો અને થોડોક એકદમ કઠણ ભાગ હોય એ આપણે અહીંયા જામફળનો ઉપયોગ કરવાનો છે ફ્રેન્ડ્સ. અને બિલકુલ પોચા જામફળ નથી લેવાના, કારણ કે પોચા જામફળ હોય છે એ ખાવામાં સોગી થઈ જાય છે સબ્જી બનાવવામાં. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો, એકદમ સરસ જામફળ ફ્રેશ લેવાના અને ટોપરા જેવા હોવા જોઈએ. તો જુઓ, આસાનીથી સરસ આપણે એના પીસ પાડી દઈશું. હવે અહીંયા તમને નાના ગમે તો એકદમ નાના પીસ રાખી શકો છો, નતર આપણે બટાકાનું શાક બનાવતા હોય અને બટાકાના પીસ રાખતા હોય એ રીતે બી તમે અહીંયા રાખી શકો છો. એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ આપણે આ શાકને બનાવીશું. તો વીડિયો લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે આમાં મેં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ આખું કાઠિયાવાડી સ્ટાઇલ ભાણું તૈયાર કર્યું છે મેં. હવે આપણે અહીંયા એક તવો ગેસ ઉપર મૂકી દીધો છે અને લગભગ બે ચમચી જેટલું અહીંયા તેલ ઉમેર્યું છે. તો તેલ થોડું ગરમ થઈ જાય ત્યાર પછી આપણે મસાલા કરીશું. તો અડધાની અડધી ચમચી જેટલી રાઈ લઈ લીધી છે. ત્યાર પછી થોડુંક જીરું લીધું છે, આખું જીરું છે, એનો ટેસ્ટ બી બહુ સરસ આ શાકમાં આવે છે. હોય તો નાખી શકો છો, નતર સ્કીપ કરી શકો છો. હવે આપણે અહીંયા ચપટીક જેટલી હિંગ લઈ લીધી છે.
હવે આ ત્રણેય વસ્તુ એકદમ સરસ તેલમાં સતળાઈ જાય, તેલમાં એકદમ ફૂટી જાય પછી આપણે એમાં તીખાસ માટે થોડાક આપણે બે સૂકા મરચાં નાખવાના છે, કારણ કે આ શાકમાં ખડા મસાલાનો ઉપયોગ મેં નથી કર્યો, પણ તમને પસંદ હોય તો તમે ખડા મસાલા બી અહીંયા નાખી શકો છો. ત્યાર પછી આદું અને લસણની જે પેસ્ટ છે એ બધું એકદમ તેલમાં બધું સતળાઈ ગયું, રાઈ, હિંગ, ત્યાર પછી લસણની અને આદુની પેસ્ટ જોડે જ મેં ખાંડી નાખી હતી તો એ ઉમેરી દીધી છે. હવે એકદમ સરસ લસણ અને આદું છે તેલમાં એકદમ શેકાઈ જવું જોઈએ, પછી જ આપણે ડુંગળી અને ટામેટાને ઉમેરીશું. તો જુઓ, આ રીતે કરવાથી શાકનો ટેસ્ટ છે એ બહુ જ મીઠાશ આવે છે. હવે એકદમ લસણ અને આદું છે થોડુંક લાલાશ થઈ ગયું, ત્યાર પછી મેં ટામેટાં નાખી દીધા છે અને ડુંગળી નાખી દીધી છે. ડુંગળી ટામેટાં બી ઝીણા એકદમ સરસ ચોપ કરેલા છે. તો આપણે આ શાક થોડુંક રસાવાળું બનાવવાનું છે, એટલે થોડુંક આપણે પ્રવાહી જેવો રસો હશે તો કેવું છે કે બાજરીનો રોટલા જોડે આ શાક બહુ જ ટેસ્ટી તૈયાર થઈ જાય છે. તો હવે આપણે અહીંયા ડુંગળીને અને ટામેટાને થોડીક વાર ઢાંકી અને પાંચ મિનિટ માટે રહેવા દીધું હતું. તો જો ટામેટાં છે એકદમ સરસ તમે જોઈ શકો છો ગળી ગયા છે, મતલબ કે ચમચો મારવાથી એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. જુઓ, આ રીતે થઈ જાય ત્યાર પછી ડુંગળી અને ટામેટાં સરસ સતળાઈ ગયા છે, ત્યાર પછી જ આપણે અહીંયા મસાલા કરવાના છે. એક સામટું બધી વસ્તુ કરી અને મસાલા નથી કરવાના ફ્રેન્ડ્સ. એવી રીતે શાક બનાવશો તો શાકનો કોઈ સ્વાદ જ નહીં આવે. તો પહેલાં એકદમ સરસ બધી વસ્તુ આપણે ડુંગળી, ટામેટાં, લસણ, આદુને તેલમાં આ રીતે સાતળી દેવાનું છે. સાતળ્યા પછી જ તમારે બીજા મસાલા આપણે અહીંયા કરતા હોય તો ઉમેરવાના છે. તો એનો શાકનો ટેસ્ટ છે એ બહુ જ સરસ આવે છે અને એ શાકની મીઠાશ તમે અનેક ગણી આવે છે. તો હવે આપણે અહીંયા મસાલા કરી દઈશું. મસાલામાં તમે કેટલી ક્વોન્ટિટીમાં તમારા ઘરમાં તમે ખાતા હો એ પ્રમાણે તમે અહીંયા મરચું, ધાણા જીરું બધી વસ્તુ ઉમેરી શકો છો. પણ આમાં મેં કોઈ ફ્લેવર નથી આપી, મતલબ કે કોઈ ખડા મસાલા નથી કે કોઈ ગરમ મસાલાનો ઉપયોગ કર્યો નથી. સિમ્પલ જ શાક બનાવ્યું છે, પણ બાજરીના રોટલા જોડે આ શાકનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો રૂટિન મસાલા ધાણા જીરું, હળદર ને લાલ મરચું બસ એટલું જ ઉમેર્યું છે અને થોડું મસાલા માટે પાણી મેં ઉમેર્યું છે, જેથી કરી અને આપણા મસાલા સરસ પાકી જાય અને એકદમ સરસ આપણે જેવો રસામાં ગ્રેવી જોઈએ છે એ જ ટાઈપની આપણી ગ્રેવી તૈયાર થઈ જાય છે. તો હવે આપણે અહીંયા થોડું પાણી નાખ્યું છે તો ઢાંકી અને લગભગ બે મિનિટ માટે અને રહેવા દઈશું. તો કેવું કે બે મિનિટ આપણે રહેવા દઈશું તો એકદમ સરસ તેલ છે એ બધું ઉપરથી આ રીતે ફૂટી આવશે અને ત્યારે સમજવાનું કે આપણું આ ગ્રેવી સરસ થઈ ગઈ છે. ત્યાર પછી લાસ્ટમાં મેં સ્વાદ અનુસાર થોડું મીઠું નાખ્યું છે. મીઠું નાખ્યા પછી બી સરસ આ રીતે ચમચાથી થોડું ચલાવતા રહેવાનું છે. જેટલું ચલાવશો એટલા જ મસાલા એકબીજા સાથે ભળી જશે અને એ શાકનો ટેસ્ટ છે એ બહુ જ સરસ આવશે. તો જુઓ, હવે આપણે આ આને લગભગ બે મિનિટ માટે ઢાંકી અને મૂકી દઈશું અને પછી આપણે એમાં બીજી વસ્તુ જે ઉમેરવી છે એને ઉમેરીશું. જો મીઠું નાખ્યા પછી બી મેં ઘણીવાર આ રીતે ચલાવતી જ રહી હતી. તો બે મિનિટ મેં રાખ્યા પછી હવે તમે જોઈ શકો છો કે એમાં સીધા જ મેં અત્યારે અહીંયા જામફળ નાખી દીધા છે. જે જામફળ આપણા કટિંગ કરેલા છે, બિલકુલ બિયાનો ભાગ છે નહીં. અને હવે આપણે એને મિક્સ કરી દઈશું મસાલા સાથે. તો આપણી પહેલાં ગ્રેવી સરસ થઈ ગઈ. ગ્રેવી થઈ ગયા પછી આપણે એમાં આ રીતે જામફળ નાખી દેવાના છે. જો તમારે ડ્રાય શાક ડ્રાય આ શાક બનાવવું હોય, રસો ના કરવો હોય, તો અહીંયા તમે અડધી વાટકી પાણી નાખીને ઢાંકીને લગભગ પાંચ મિનિટ થવા દેવાનું છે. તો તમારું શાક ડ્રાય બી તૈયાર થઈ જાય છે. પણ મારે બાજરીના રોટલા જોડે આ શાકને સર્વ કરવાનું હતું એટલે મેં થોડુંક રસાવાળું કર્યું છે શાક. તો જુઓ, હવે આપણે અહીંયા પાણી ઉમેરીશું, કારણ કે મારે અત્યારે બે વાટકી જેટલું પાણી ઉમેરવું છે. તો રસાવાળું શાક બનાવતા હો તો તમે બે વાટકી કમ્પ્લીટ માપ લઈ શકો છો. કેટલી ક્વોન્ટિટીમાં તમારું જામફળ હોય એ પ્રમાણે તમે અહીંયા પાણી ઉમેરી શકો છો. ત્યાર પછી હવે આપણે તમે જોઈ શકો છો કે થોડું એકદમ લિક્વિડમાં આવી ગયું છે, પાણી જેવું થઈ ગયું છે શાક. પણ જ્યારે બની જશે એટલે એકદમ થીક થઈ જશે મસાલા સાથે. તો હવે લગભગ આને સાત મિનિટ માટે, છથી સાત મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈશું. ત્યાર પછી હું તમને વીડિયો શૂટ કરીશ. તો જુઓ, છથી સાત મિનિટ મારી થઈ ગઈ છે અને મારે જેટલો રસો જોઈએ છે થીક એટલો જ મેં રસો અત્યારે અહીંયા કરી લીધો છે. કારણ કે ફ્રેન્ડ્સ, આજે સન્ડેનો દિવસ હતો અને અમારે સવારથી જ લાઇટ ગયેલી હતી, તો આ લાઇટ વગર મેં વીડિયો શૂટ કર્યો છે. તો તમને લાઇટમાં થોડું ઓછું આવી જાય તો સોરી, કારણ કે અમારે લાઇટ લગભગ સવારની જાય છે, તો બેથી ત્રણ વાગ્યાની આસપાસ લાઇટ આવે છે. તો સવારનું આ મારું શૂટિંગ હતું, તો એમાં મેં લાઇટ વગર જ આ રીતે બારીના પ્રકાશથી જ મેં આ વીડિયો શૂટ કર્યો છે. તો સોરી, મારે જોઈએ જોઈએ એટલો વીડિયો પ્રકાશવાળો વીડિયો શૂટ નથી થયો. તો હવે આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું ને હવે આપણે અહીંયા રોટલા કરીશું બાજરીના. અને મારી ચેનલ ઉપર મેં બાજરીના રોટલા કરતાં બી તમને શીખવાડ્યા છે કે કેવી રીતે રોટલો કરવાનો હોય છે. ત્યાર પછી મેં તાવડીમાં આ રીતે રોટલો બનાવી અને આ રીતે સરસ એને પાથરી દીધો હતો. તો એકદમ સરસ આપણે આ રોટલો બી તૈયાર થઈ ગયો છે. મારી ચેનલ ઉપર મેને મેં પહેલાં બી જ્યારે શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં મારી ચેનલ મેં બનાવી હતી ત્યારે મેં બાજરીના રોટલાનો અપલોડ વીડિયો તમને બતાવેલો છે. તો એની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં બોક્સમાં આપી દઈશ, તો એ વીડિયો તમે જરૂરથી જોઈ શકો છો. તો મેં અત્યારે ખાલી રોટલો તાવડીમાં કેમ નાખે છે એ જ બતાવ્યું છે. બાકી તમારે આખો વીડિયો લોંગ જોવો હોય તો મારી ચેનલ ઉપર જઈ અને તમે આ રીતે બાજરીના રોટલો કેવી રીતે બનાવે છે એ મેં આખું સમજાવી અને બતાવ્યો છે. તો આ મારો રોટલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે, કારણ કે આપણે એક આખું ભાણું મેં બતાવ્યું છે અને આ મારું બપોરનું જમવાનું હતું, એટલે મને વિચાર આવ્યો કે ચલો આજે આ જ રીતે આપણે જે વીડિયો શૂટ કરીશું. તો જુઓ, એકદમ ફૂલેલો રોટલો આપણો સરસ તૈયાર થઈ ગયો છે. અહીંયા તમને પસંદ હોય તો તમે મોટા બી રોટલા બનાવી શકો છો, પણ તમારા ઘરમાં તમે જે રીતે બનાવતા હો એ રીતે તમે બાજરીનો રોટલો આ રીતે તૈયાર કરી શકો છો. તો જુઓ, આપણો આ રોટલો સરસ એકદમ દાણેદાર રોટલો તૈયાર થઈ ગયો છે. આ સમયે તમારે વધારે ઘી ખા અહીંયા ઉપર ઘી લગાવવું હોય તો ઘી બી લગાવી શકો છો, પણ મેં ઘી તેલ ઓછું, શાકમાં બી બહુ માપનું જ તેલ છે, રસાવાળું શાક છે, એટલે ઘી તેલનો ઉપયોગ કર્યા વગર જ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં મેં આખું ભાણું અત્યારે અહીંયા તૈયાર કર્યું છે અને આ ભાણું એકદમ હેલ્ધી બનાવ્યું છે ફ્રેન્ડ્સ. તો આ જુઓ, આપણો સરસ રોટલો શેકાઈ ગયો છે અને શાક બી એકદમ ઠંડુ થઈ ગયું છે, કારણ કે પહેલાં મેં શાક સબ્જી બનાવી દીધી હતી આ રીતે જામફળની. અને હવે તમે જોઈ શકો છો મારો રસો છે એકદમ થીક થઈ ગયો છે. જેવી રીતે બાજરીના રોટલામાં ખવાય છે એ જ ટાઈપનું આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. આ શાક બહુ જ ટેસ્ટી થઈ જાય છે. તમે આ રીતે ભાણામાં ખાટું મલાઈવાળું દહીં છે અથવા ખાટી છાશ બી લઈ શકો છો. થોડુંક ડુંગળી ટામેટાં છે. પછી આપણે હવે એમાં શાકને સર્વ કરીશું અને ગળ્યું અથાણું છે. તો ફૂલ એકદમ થાળી આપણી તૈયાર થઈ ગઈ છે, જે કાઠિયાવાડી સ્ટાઇલ જામફળનું શાક, બાજરીના રોટલા, અથાણું છે. અને મેં મારી ચેનલ ઉપર અપલોડ કરેલો વીડિયો છે જામફળનો, જે જામફળની ચટણી બનાવી હતી, લગભગ બે ત્રણ દિવસ પહેલાં જ બનાવી હતી, તો એ બી મારે ફ્રીજમાં પડી હતી, તો એ બી મેં અહીંયા સર્વ કરી છે. તો બે રોટલા છે, હવે બેમાંથી તમે કેટલી ક્વોન્ટિટીમાં ખાઈ શકો છો એટલું મેં અહીંયા સર્વ કર્યું છે. તો જુઓ, આ રીતે આપણી આખું ફૂલ કાઠિયાવાડી સ્ટાઇલ ભાણું તૈયાર થઈ ગયું છે. સાથે ડુંગળી, ટામેટાં, સબ્જી છે, ખાટું દહીં છે, અથાણું છે. અહીંયા તમે ખાટું અથવા તમે ગળ્યું કેરીનું અથાણું લઈ શકો છો. અને આ મારી જામફળની ચટણી છે, જે મેં ઓલરેડી vidhi's kitchen ઉપર આ રીતે મેં વીડિયો શૂટ કરેલો છે અને લગભગ બે ત્રણ દિવસમાં જ આ વીડિયો તમને આવી જશે. તો એકદમ સરસ ખાટી મીઠી ચટણી છે, ખાટે આપણું ગળ્યું અથાણું છે, ખાટું દહીં છે અને તમે જોઈ શકો છો એકદમ ચટપટું આપણું શાક બી જામફળનું તૈયાર થઈ ગયું છે. તો બધાને જય શ્રી કૃષ્ણ.